મજૂરભાઈ ના સપોર્ટ માં આહીર છે મિત્રો સારું એવું કામ કરે છે હવે આ વિડીયો આપણે કોઈ પણ પ્રકાર નું છે તેને મિત્રો વાત કરતો આપણે બદનામ કરતા નથી અને કીર્તિ પટેલ આપણે વિરોધ પણ કરતા નથી કીર્તિ પટેલ તેના મંતવ્ય પ્રમાણે તે હાસા છે આપણા મંતવ્ય પ્રમાણે ખજરોભાઈ આપણે હાસા કહીએ છીએ પરંતુ ભાઈઓ આની અંદર આપણે બધા જ લોકો ખજરોભાઈ ને સપોર્ટ કરીએ છીએ દિલથી પરંતુ ભાઈઓ જે કીર્તિ પટેલ છે એ મિત્રો વાત કરતો અત્યારે જે લોકો સાથે પંગા કર્યા છે એની અંદર મિત્રો વાત કરતો ખજરોભાઈ ને જે કર્યો છે ને બિલકુલ ખોટું છે કારણ કે ખજુરભાઈ છે અંદર ગરીબ લોકો થી લઈને અમીર લોકો તેને ભગવાન માને છે તમે વિચાર કરી શકો કે ગુજરાત ની અંદર ખજુરભાઈનું કેટલું માન છે હવે આની અંદર આપણે વાત કરીએ તો કેટલી વટા લઈ ખોલી આમ આરોપો નાખ્યા છે હવે હવે પર્સનલ લાઈફ હોય પર્સનલ લાઈફમાં ગમે પણ થયું હોય તેને બે લગ્ન કર્યા હોય તેની મરજીથી કર્યા હોય આ બધું મિત્રો વાત કરીએ તો પહેલા કર્યું હતું લોકડાઉન વખતની આ વાત છે પરંતુ ભાઈ અત્યારે તેને એટલા બધા ઘર કર્યા છે ત્રણસો ને પિસ્તાલીસ ઘર કર્યા છે આ ઘરની કિંમત પાંચ થી પંદર લાખ લગીને હોય શકે છે તમે વિચાર કરી શકો છો કે ત્રણસો ને પિસ્તાલીસ ઘરની કિંમત કેટલી થાય હવે ભાઈ તેને દાન આવે છે પરંતુ ભાઈ તેમ મહેનત તો કરે છે ને એની ફેસબુકમાં ઇન્સ્ટામાં સ્ટોરીઓ જોઈ છે એ મિત્રો રાત રાત દિવસ મિત્રો મકાન જ્યાં કરે છે ને ત્યાં ખાય છે પરંતુ ભાઈ કંઈક ને કંઈક અત્યારે આ વિરોધ થઈ રહ્યો છે આ વિરોધની અંદર ખજૂરભાઈનું નામ નિશેષ થઈ રહ્યું છે પરંતુ ભાઈઓ આ ની અંદર તમને બધા લોકોને એક માહિતી હું સ્પષ્ટ દઈ દઉં આ મિત્રો વાત કરી તો આપણે કીર્તિ પટેલને બદનામ કરતા નથી કીર્તિ પટેલનો વિરોધ કરતા નથી પરંતુ ભાઈ આ વિડીયો દ્વારા તમને બધા લોકોને સાચી માહિતી મળે તે માટે હું વિડીયો બનાવી રહ્યો છું આજના માં આટલી જ માહિતી આપણે નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ જય ભારત